ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ બસો સાઠ આપી એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ બસો ને પાસઠ ને બોલું કોઈને છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર બસો સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર બસો છોતેર રૂપિયા પાંચ એક અઠ્યોતેર પાંચ અઠ્યોતેર એકાશી. હા હેમંતભાઈ, બસો એકાશી બે બસો એકાશી બસો એકાશી બાસી બસો બાસી બાસી રૂપિયા બસો બાસી ને ત્રણ વાર પાંચ છપ્પન સત્તાવન છપ્પન નો આવે એમ નો આવે છપ્પન
ગમે ત્યાં નાખો તો મારે નહીં આવે.
હું શું ભાઈ, હું શું હું શું?
સત્તાવન સત્તાવન બસો સત્તાવન અઠાવન બસો અઠાવન ને ઓગણાઠ બસો ઓગણાઠ બસો ઓગણાઠ સાઠ બસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા રૂપિયા બીજાના બાસઠ બસો બાસઠ ને ત્રણ વાર ઉત્તમ બસો પાંત્રીસ રૂપિયા.
અઠાવન. એ ખાલી કરો તો ભાઈ. રોકડી છે હો, રોકડી છે. હા,
ભાઈ બે દીની રજા છે હો.
બે દિન હોમવારે છે, હોમવારે બંધ છે.
બત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ઓગણચાલીસ બસો મનુભાઈ બસો ઓગણચાલીસ બસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ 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 મુનાભાઈ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ બસો સુડતાલીસ અડતાલીસ
હે સાહેબ, હે સાહેબ, છે સાહેબ, ઉભા રહેજો, મોટો વકલ. કેટલી છે? એકતાલીસ કરો. નાખો રોપડી છે, રોપડી છે, નાખો એક. એ ભાઈ, એલએલપી માં લેજે.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો બસો પાંત્રીસ આપી દો.
હું એટલા બધા થઈ ગયા? પાંત્રીસ કરો. હાલો,
પાંત્રીસ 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 બત્રીસ સાડત્રીસ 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 મુનાભાઈ બસો સાડત્રીસ
સારું છે, લોકલ છે, સારું છે,
બસો ઓગણચાલીસ ને બસો ઓગણચાલીસ બસો
સારું છે.
ચાલીસ ચાલીસ
ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ને આરે બસો એકતાલીસ બસો એકતાલીસ રૂપિયા એકતાલીસ ભાઈ એકતાલીસ બસો
બેતાલીસ લોકલ આ ગયા.
ચાલુ રાખો એકસો સાઠ થેલી,
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ
નાખો નાખો, બેતાલીસ કરો. એક મિનિટ, ખાલી કરો. કેટલી છે મામા?
એકસો સાઠ થેલી.
પચાસ એકાવન બસો એકાવન ને
એકસો સાઠ છે. એકાવન કરો. ઉભા રહેજો.
ઉભે ઉભે સાહેબ.
એકાવન અકીલ. હાલો તો ભાઈ, હાલો તો.
દીકરીયા છે હો.
શું છે?
પંચાવન છપ્પન સત્તાવન બસો સત્તાવન તમારે અઠાવન ઓગણાઠ ઓગણાઠ ને
હા માસ્તર, એક મિનિટ, એક મિનિટ. મોટો માલ છે. સારું છે, ઉભા રહ્યો.
બોલાયો હમણાં.
ત્રણ વાર અકીલ
એનએલપી નહીં લે ભાઈ,
ઓગણાઠ
લાવો લાવો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
ત્રણ વાર
એનએલપી માં લે ભાઈ.
પિસ્તાલીસ બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ થઈ ગયા પચાસ થઈ ગયા એકાવન બસો એકાવન ને બાવન બાવન ને ત્રણ વાર
એ એમ નહીં આવે, મેરિયાણા છે કાકા. હા હા, હા.
સારું છે, તે કીધું.
અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બસો એકાવન બાવન બાવન ત્રેપન.
એકાવન બસો એકાવન. બાવન, ત્રેપન, પંચાવન,
પંચાવન બસો છપ્પન છપ્પન રૂપિયા પોણા કરવા છે બસો છપ્પન ને પોણા કરવા આપી દો બસો છપ્પન ને ત્રણ વાર કોહિનૂર.
આપો આપો મુન્નાભાઈ.
આ થેલી કોણ છે?
કેટલી છે ભાઈ? આપણે આપણી પાસે મૂકો.
આ બેતાલીસ માં ગોપનાથ લખજો ભાઈ.
બાવીસ જલી, બાવીસ જલી.
એ ગોપનાથ ક્યાં છે?
હાલો ભાઈ.
ગોપનાથ, આ બેતાલીસ લખી નાખજો.
ના ભાઈ ના, નો
બસો એકત્રીસ રૂપિયા પોણા કરવા છે બસો એકત્રીસ બાવીસ બાવીસ પોણા કરવા છે બસો બાવીસ બાવીસ રૂપિયા પોણા કરવા છે બસો બાવીસ.
બોલની પણ મૂકાય હરાજી મૂકતા લેવું હોય તો બોલે. બાવીસ. અરે ભાઈ, એ કોપના લેવું હોય તો બાવીસ ચાર ચાલ વકીલમાં લેવું હોય તો.
હાલ બસો બાવીસ વકીલ બાવીસ બાવીસ ને નથી બોલવું બાવીસ ને યાર અડતાલીસ અડતાલીસ રૂપિયા પોણા કરવા છે બસો અડતાલીસ.
ભાઈ.
વિજયભાઈ કઈ કરો અડતાલીસ બસો અડતાલીસ ઓગણપચાસ બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ને પચાસ ને ત્રણ વાર એકાવન બાવન બસો ત્રેપન ને ચોપન પંચાવન પંચાવન ને ત્રણ વાર ઓગણચાલીસ બસો ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ રૂપિયા ને પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ને સુડતાલીસ
સારું છે, હાલો ભાઈ, સારું છે, ઉપર માલ છે. અડતાલીસ વીટી સુડતાલીસ.
બસો આડત્રીસ બસો આડત્રીસ ને આપી દો. આડત્રીસ ને પાંચ બસો આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બસો એકતાલીસ એકતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન ને ત્રણ વાર હારે
ધીરુભાઈ, માલ હારો છે કુંડલાનો. અહીંયા પૂછજો ધીરુભાઈ ને. રોટલી છે, સારું છે ભાઈ. અને લખો ભાઈ બસો એકાવન.
જય એન્ટરપ્રાઇઝ માં લખજે.
હાલો, સુપર માલ છે, ઉકલ માલ છે ને હારો માલ છે.
બસો અડતાલીસ બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન બાવન બસો બાવન મહારાજા ત્રેપન ચોપન બસો ચોપન ને ચોપન ને પંચાવન બસો છપ્પન બસો છપ્પન ને હે ત્રણ વાર
બસો અઠ્ઠાણું હારા માલ છે. હાલો, સારું છે સાહેબ, ઉભે બે મિનિટ. સારું છે, સારું છે ભાઈ. વાહ,
બસો બાવન થેલી.
આ ચોસઠ ને ઓલી આપો.
બસો એકત્રીસ રૂપિયા પોવા કરવા છે ધીરુભાઈ. બસો એકત્રીસ પોવા કરવા છે બસો એકત્રીસ બત્રીસ આ નહીં આગળ બત્રીસ બસો બત્રીસ બત્રીસ રૂપિયા પોવા કરવા છે બસો તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ ને પોવા કરવા છે બસો ચોત્રીસ આપી દો. બસો ચોત્રીસ રૂપિયા પોવા કરવા છે બસો ચોત્રીસ રૂપિયા કોઈને ભૂલુભાઈ
આ ચોસઠ ને ઓલી બસો બાવન થયેલી બે થેલી.
ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પોવા કરવા બસો ચોત્રીસ ને ચોત્રીસ ને ત્રણ વાર લાલભાઈ હે
ઓગણપચાસ થેલી. હાલો ભાઈ,
ચાલો પચાસ થેલા પચાસ થેલા ભાઈ બસો પિસ્તાલીસ રૂપિયા પોવા બસો પિસ્તાલીસ બસો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ બસો પચાસ ને એકાવન બાવન ને ત્રેપન ચોપન ચોપન શનિવાર અકી
પચાસ થેલા. હાલો સાહેબ, નિશામ સારું ભાઈ, સારું છે. લખો ભાઈ, એકાશી થેલી. હાલો ભાઈ,
પિસ્તાલીસ મુનાભાઈ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બસો ઓગણપચાસ ને પચાસ ધીરુભાઈ થઈ ગયા પચાસ થઈ ગયા ધીરુભાઈ પચાસ ને અસી
સારું છે ભાઈ, સારું છે.
હલો ભાઈ, ભાઈ ધીરુભાઈ
હે બસો આડત્રીસ થેલી હું એટલે પણ આડત્રીસ
લાવો તો. ઓગણચાલીસ કરો તો હું તમને
ત્રણ વાર.
એકસો છપ્પન
એમાં લાવો ઓરે ને.
મારા ઓગણચાલીસ
મોટું કરીને આવજો ભાઈ.
બસો ના ઓગણચાલીસ હા બસો ચાલીસ ચાલીસ
થઈ ગયો છે. ઉભા રહેજો સાહેબ, એક થેલી દોડવા દેજો. ઉભા રહેજો સાહેબ.
બાવન તાવેડાના બાવન.
એમ તો ત્રેપન કરો, ચોપન કરો, ખાલી કરો.
હા, બસો બાવન, ત્રેપન, પંચાવન, બસો પંચાવન, બસો પંચાવન મુનાભાઈ, બસો પંચાવન, બસો પંચાવન ને પંચાવન ને ત્રણ વાર.
એક એક ખાલી હાલો ભાઈ, બસો થેલી. હેલો, બસો કટ્ટા. હાલો કાકા, પાંત્રીસ પાંત્રીસ.
બસો પાંત્રીસ ભોળાભાઈ, ચુમ્માલીસ, બસો ચુમ્માલીસ આપી દો.
ના ભાઈ, હાલે છપ્પન માં વેચાણું તું.
થઈ ગયા મુનાભાઈ છેતાલીસ છેતાલીસ, સુડતાલીસ, બસો સુડતાલીસ થઈ ગયા.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
અડતાલીસ, ઓગણપચાસ ને પચાસ ને એકાવન, એકાવન ને ત્રણ વાર.
હાલો ને, હારું હે. અકીલમાં લઈ લે ભાઈ. એકસો પંદર થેલી સુપર ફૂટવડા, બસો ને એકાવન ફૂટવડા માલ હો.
બસો ને એકાવન રૂપિયા થયા. રૂપિયા પોવા ત્રણ થઈ જાય, પિસ્તાલીસ પોવા ત્રણ થઈ ગયા, પિસ્તાલીસ બસો ઓગણપચાસ છે, બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ પોવા ત્રણ થઈ ગયા, બસો પિસ્તાલીસ છે કોઈ?
હેઠે જુઓ, એને જુઓ, હેઠે જુઓ. હાલો ભાઈ, સારું છે, ઉભા રહેજો.
બસો પિસ્તાલીસ, બસો પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, સુડતાલીસ મુનાભાઈ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ ને ત્રણ વાર અનંત.
સારું છે.
છેતાલીસ, છેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ ને મુનાભાઈ બોલું, છેતાલીસ હે સુડતાલીસ, ત્રણ વાર છેતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ. મહેંદી ક્યાં હતો અત્યાર સુધી? છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ, બસો સુડતાલીસ આપી દો. બસો સુડતાલીસ, અડતાલીસ, બસો અડતાલીસ, બસો અડતાલીસ, ઓગણપચાસ, પચાસ થઈ ગયા, પચાસ થઈ ગયા મુનાભાઈ.
કેટલી છે? પૂરા કરી નાખો બધા, પચાસ પૂરા કરી નાખો.
એકાવન ને ત્રણ વાર કોહિનૂર.
એકાવન રૂપિયા.
એકવીસ રૂપિયા પોવા ત્રણ થઈ ગયા, બસો એકવીસ પોવા ત્રણ થઈ ગયા, બસો એકવીસ, બાવીસ, પચીસ, બે, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, બસો અઠ્યાવીસ રૂપિયા રાખજો.
હાલો ભાઈ.
બસો ઓગણત્રીસ ને.